જય મોગલ જય મણિધર જય મણિભાદ બાપ મોગલધામ ધામ બાપ બાપુષી મોગલ કુલ ચારણ ઋષિનો અવાજ છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે અને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાયા છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની આને કંપની કહું છું એસએમએલ કંપની હરામનું ખાઈ ખાય જેમ હવે એમ ફાટ કરે છે લખવા માંડ્યાશું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવાળું નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેહી જાઓ જ્યાં સુધી આપણે શંકરાચાર્યની સામે માફી ન માગીએ અખિલ ભ્રુમાનના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેહી દેવાનું છે એમ હું તમારો છું અને હું છું કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી દેવા ત્યાર છે અમારા હાથમાં બે વસ્તુ છે તમને અમે સુધારવાના બે શબ્દો આપી અને લડાઈ કરી પણ અમે તરવાર પણ ઉપાડી દે એ તાકાત છે કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વર્ણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાય કે પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મહેન બેન જેમ આવે બફાટ કરે છે કારણ ઈશ્વર મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ અને આ સ્ટનમાં બુધવારના બે હોવાના છે સમજે કારણ મારે વહેલું બે હતું પણ અમુક મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું છે એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસનસોટ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલ ધામના પટમાં બે જઈશ દુનિયાને ખબર પડે ચારણ સુધ છે અને ચારણ ધારે કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વર્ણ છે કૃષ્ણની આરે કૃષ્ણથી મોટા કોઈ નથી જય મોગલ જય મનીધ જય વડવાણી